સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહિધરપુરા વિસ્તાર કે જ્યાં પત્નીએ જ પતિની હત્યા કર્યાનો ખુલાસો થયો છે. પ્રેમીને પામવા માટે પત્નીએ પતિની હત્યા કરી નાખી. આરોપી પત્ની અને તેના પ્રેમીની પોલીસે ધરપકડ કરી છે. પ્રેમી સાથે પત્નીને જોઈ જતા બબાલ થઈ હતી. પોલીસે પત્ની મમતા અને પ્રેમી રામુ યાદવની ધરપકડ કરી છે.
આજ રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 302 મુજબ એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેમાં મરણ જનારનું નામ છે શેરુ ભવાની નામ યાદવ, જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર 37 વર્ષ હતી. પોલીસે મહિધરપુરા પોલીસની ડિસ્ટાફ ટીમે ગણતરીની કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલ છે. આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમની હત્યા કરેલી હતી. બનાવનું મેઇન કારણ એટલું હતું, જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલું હતું કે આ મરણ જનારની વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે 6 એક મહિનાથી અફેર ચાલતું હતું, જેની જાણકારી આ મરણ જનારને ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો, જેથી એની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં પ્રેમમાં આડખેલી રૂપ સાબિત થતા પતિની હત્યા કરી દેવામાં આવી છે. ગણતરીના કલાકોમાં જ મહિધરપુરા પોલીસે હત્યારાઓની ધરપકડ કરી છે. દ્રશ્યમાં જોઈ શકો છો, મહિધરપુરા પોલીસના જાપ્તામાં આ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. મહિલા છે એ પતિ સાથે અણબનાવ હતો અને એને પ્રેમીને આ પ્રમાણેની વાત કરી હતી, ત્યારે પ્રેમી અને પત્ની બંને મળીને આ પ્રમાણેનું ષડયંત્ર છે એ રચ્યું હતું અને કુહાડીના ઘા ઝીકીને પતિને મોતને ઘાટ ઉતાર્યો હતો. જોકે સમગ્ર બાબતને લઈને પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા હતા અને આ પ્રમાણે જોઈ શકાય છે, મહિધરપુરા વિસ્તારની અંદર આ જે પ્રેમી અને પ્રેમિકા છે એમને શોધી કાઢવામાં આવ્યા છે. જોકે પતિ છે રિક્ષા ચાલક છે અને તેની હત્યા કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે, ત્યારે એ બાબતને લઈને તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જે પ્રમાણે મહિધરપુરા પોલીસને આ વખતની જે બાતમી મળી હતી કે પ્રેમિકા અને પ્રેમી ગુપ્ત સ્થળે છુપાઈ રહેલા છે અને તેમની જે મોબાઈલ સર્વેલન્સ છે તેના આધારે અત્યારે હાલ તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. ત્યારે જે પત્ની છે એ ખુદ હત્યારી હોવાનું સામે આવ્યું છે અને પોતાના પ્રેમી સાથે મળીને ષડયંત્ર રચ્યું હતું અને ષડયંત્ર રચીને કુહાડીના ઘા ઝીકીને એક બાદ એક ઘા ઝીકીને જે પતિ છે તેને મોતને ઘાટ ઉતાર્યા હતા. હાલ તો અત્યારે પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. હત્યારી પત્ની અને તેનો પ્રેમીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.